આપણે જો સવારમાં ભેહું ચક્કર મારવા લઈ જઈએ આજે, કારણ કે આજ શિવરાત્રિ છે ને, તો બધો કડીઓ આવવાનો નથી, એટલે અત્યારે ઘડીક વાર ચક્કર મારી આવે. અને આખીથી કરી દીધી આપણે. બાકી શું છે, કાયમી જાય છે એ પટ્ટો પકડી લે. લઈ રાતે કોઈ આગળ. આપણે બની. હલો બનો, માથાની જવું હોય, નીચે ઉતરો, નીચે ઉતરો બેટા. એને જવું ઉપરના પેઢી ને આવે નહીં ખાવા. આ હું આ તો હોય ને ઓળખી ઉડવાનું કરે જ ખાલી, બીજું કાંઈ ન હોય એમાં. હલો, આપણે જે બધી ભેહું અહીંયા ચરે. આ બે ભેહું જે પાડો અહીંયા ભાજી થઈ નથી, એટલે કાલે વિચારે બીજદાનનો ચકલા ઉડે અત્યારે ટોળી. ખારિયાનો કલર જરાક બદલી ગયો છે, લીલો આવ્યો છે થોડોક, આ લીલો કાઢેલો છે ને એટલે. આ બધા જો રખડામાં. આ પાડેડા ઓલી બાજુ છે, દૂધણી ગાયો આપણે ઉहाँ જ છે. આ બધાને આપણે ચણા ખારી ખાવા દેવું ઘડીક વાર. ને આજે પણ આજે ખાતર ભરવા આવવાના છે, સાંજે આવશે ભાઈ. અને આપણે આ પાડી બી ઓલો પાલી સામો પડ્યો ને એનાથી બી જાય. આવા આટલું ભરાણું ખાતર. બધી પદુડી છે ને બધી એમ પાડેડા બાંધ્યા. આ નિરણ રાખી જો રતન, હાલે રતન.
હા હાલે. ને આપણી ડેરીનું છે લુક. દરવાજા બી એક અહીંયા રાખ્યો છે ને એક આવી સાઈડ, બે દરવાજા વાળી રાખી. ડેરીનો સામાન આવશે બધું આ સાઈડ આવી જશે અહીંયા આ પટામાં, ને આ સાઈડ બધામાં ખોળ આવી જશે. ખોળ કપાસિયા વેચવાનું છે ને એ બધું ભેગું રાખવાનું. એક દરવાજા અહીંયા નહીં, એક અહીંયા રહે. બારી બારી કાંઈ રાખ્યું નથી, એમને એમ છે આ આખું. અને આપણે ગાડી ઉતારવાનું એ અહીંયા ઢેર બનાવી નાખી, આમને એમ ગાડી ઉતરી શકે. અહીંયાથી એક ને અમને પેઢું બનાવી નાખું બે હવા હાટું. ગાડીમાં કેલબા ચડાવવા હોય ને તો એમાં માથે ચડાવીને કરી શકીએ, બેહવાનું થઈ જાય. અત્યારે બાકી આજ કડિયો આવ્યો નતો એટલે ડંગડા રાખી દીધા અંદર થોડા. ને આપણે રાધા અહીંયા બાંધી ને અહીંયા બી આવડે પાકડા અહીંયા ચરે, ભૂકો પડ્યો ને ચાટે. ને ખાતરનું હે ને આજે ભરાઈ જાય, રાત સાંજે આવશે. અત્યારે જે પાકડા નાના નાખી દીધી છે, ખાઈએ ને દી હાથમી ગયો અને બારે કાઢી દો. હટ. વીડિયો ગમ્યો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.